જામનગર શહેરની સરકારી જીજી હોસ્પિટલના વહીવટી વિભાગમાં આઉટસોર્સ એજન્સીના બે કર્મચારીઓની ઉચાપત કર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલમાં આઉટસોર્સિંગના બે ક્લાર્કે ખોટા બિલો મૂકી રૂપિયા 17,20,000ની ઉચાપત કર્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ તો તંત્ર દ્વારા બંને કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. હોસ્પિટલના ડોક્ટર ભાવિનસિંહ કણસાગરાએ જીજી હોસ્પિટલમાં એકાઉન્ટ વિભાગમાં કામ કરતા ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા નામના બે આઉટસોર્સિંગના કર્મચારીઓ સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. બંને કર્મચારીઓએ ઓક્ટોબર 2023થી એપ્રિલ 2025 સુધીના સમયગાળા દરમિયાન કર્મચારીઓના બનતા પગાર બિલમાં ગોબાચારી કરી લાખો રૂપિયા પોતાના ખાતામાં જમા કરી લીધા હતા. આ બાબત તિજોરી કચેરીને ધ્યાનમાં આવતા ત્યાંથી હોસ્પિટલ સત્તાવાળાઓને વાકેફ કર્યા હતા. બંને કર્મચારીઓ હોસ્પિટલના અન્ય કર્મચારીઓના પગાર ભથ્થા વગેરેની મળતી રકમ પોતાના બેંક એકાઉન્ટમાં ચેક એન પ્રકારે ટ્રાન્સફર કરી લેતા હતા. 2 વર્ષમાં કુલ 17 લાખ જેવી રકમની ઉચાપત કર્યાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
ગઈકાલે જામનગર city B division police સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ આ કામના જે બે આરોપી છે, ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા, આ બંને આરોપીઓ દ્વારા સન 2023થી લઈને 2025 હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ રીતે જે પોતાનો બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે, લાસ્ટ ડિજિટ 5844, તેમજ તેમાં રકમ 17,20,000 રૂપિયા, તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે, જેમાં 1729, 4153 અને 9876, આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી city બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી 409 અને 114 મુજબનો ગુનો દાખલ થયેલો છે અને આગળની તપાસ city બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.